જય કોળી સમાજ, જય કોળી સમાજ.
નમસ્કાર મિત્રો, બગદાણાનો જે મામલો છે એ ખૂબ જ દિવસે ને દિવસ આગળ વધતો જાય છે. એનો અંત થવાનું નામ લેતું નથી અને એમાં નવા નવા આગળ પડાવો આવતા જાય છે, નવા નવા રેકોર્ડિંગ સામે આવે છે, નવા નવા ખુલાસા સામે આવે છે. અને તમને સૌને ખબર છે કે નવનીતભાઈ કોળીને રાત્રે જીવલેણ હુમલો થયેલો હતો અને એ ખૂબ જ રોષે ભરાયા હતા અને જે કોળી સમાજના લોકો છે અમને ન્યાય આપવા માટે ખુદ આત્મવિલોપનની ચીમકી આપી હતી અને 15 તારીખના 11 વાગે એમને બે માણસોએ, કોળી સમાજના બે યુવકોએ આત્મવિલોપન પણ કર્યો હતો. એમને ખુદ પોતાના શરીર ઉપર જલીય પદાર્થ છાંટીને મરવાની પણ કોશિશ કરી હતી, પણ ત્યાં પોલીસ આવી પહોંચી અને તેમને બચાવી લેવામાં આવ્યા છે. અને બીજા જે 13થી 15 જેટલા લોકો છે એમને નજરકેદ રાખવામાં આવ્યા છે. તો આપણે સરકારને એવું નિવેદન કરી શકીએ કે આટલું બધું જે અમને એમની ખબર રાખવામાં આવી, નજરકેદ રાખવામાં આવી, તો શું આજે નવનીતભાઈને જે મારનારા જે લોકો હતા, 8 આરોપીઓ હતા, એમને સામે ના લાવી શકે? અને સામે પણ લાવ્યા છે, એમાં કંઈ ખુલાસો થયો નથી. અને શેના કારણે માર્યા છે, કેમ માર્યા છે, કોના કહેવાથી માર્યા છે? અને જે જ્યારે નવનીતભાઈને મારતા હતા ત્યારે વિડીયો કોલ પણ ચાલુ હતો, તમને સૌને ખબર જ છે. વિડીયો ક્લિપમાં શાયદ તમે જોયું જ હશે, એ કોનો વિડીયો કોલ ચાલુ હતો એ હજુ પણ સામે આવ્યું નથી. અને કોલ હિસ્ટ્રી પણ બતાવી શકીએ જો પોલીસને જો કરવું હોય તો. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, અત્યારે મોટા ટેકનોલોજીનો ખૂબ મોટો જમાનો છે, તો એમાં પણ એ કોલ હિસ્ટ્રી છે એ ડિલીટ કરેલી હોય તો પણ એ કાઢી શકે, પણ એ હજુ કરતા નથી. અને કેસ છે એમ આગળ ને આગળ ખૂબ જ વધતો જાય છે. અને એમાં એક નવો ટ્વિસ્ટ એમ આવે છે કે તમને સૌને ખબર છે કે જે બગદાણાના PI ડીવી ડાંગર, એમને બદલી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. તો હવે એમને ભાવનગર ખાતે SITની ટીમે ડીવી ડાંગરને અને PI Patel જે મહુવાના છે એમને બેને SIT ટીમે એમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. તો તમે ડીવી ડાંગરને એટીટ્યૂડ કેવો કે જ્યારે આવતા હતા ત્યારે એ નંબર પ્લેટ વગરની ગાડી લઈને આવ્યા. અને તમને સૌને ખબર છે કે નંબર પ્લેટ વગરની જે ગાડી છે એક અપરાધ કાનૂની ગુનો છે. અને બીજું કે એમને જે ગાડીના જે કાચ હતા એ પણ કાળા કાચ હતા. તમને સૌને ખબર છે કે જે કાળા કાચ છે એ આપણા કાનૂનના ખિલાફ છે, તો એના પર કોઈ એક્શન લેવામાં આવે. અને એમનો એટીટ્યૂડ કેટલો કે જે પત્રકારો એમને પ્રશ્ન પૂછતા હતા તો એમને કોઈનો જવાબ આપ્યો નહીં અને ખાલી હસતા મુખે એ આગળ જતા રહ્યા. તમે એનો એટીટ્યૂડ જુઓ, તો નોકરી હોય તો આટલો ઘમંડ હોવો જોઈએ કે નહીં? અને એવું ને એવું સેમ આ PI Patel દ્વારા પણ એવું કરવામાં આવ્યું છે. અને બીજું એક સૂત્રથી જાણવા મળ્યું છે કે જે 8 આરોપીઓ હતા એમાંથી એક આરોપીના જે માતા છે એમને ખુદ નિવેદન એવું આપ્યું છે કે આજે ડીવી ડાંગર મેડમ છે અમારા ઘરે આવ્યા હતા અને મારા દીકરાને લઈ ગયા છે. તો આપણે એ પણ જાણી શકીએ કે શાયદ આજે 8 આરોપી પાછળ જે મળેલા હશે, આ ડીવી ડાંગર પણ એમાં મળેલા હશે. અને બીજું કે તમને સૌને ખબર છે કે નવનીતભાઈના ન્યાય મેળવવા માટે આ સમાજ ખૂબ જ પ્રયત્ન કરી રહી છે અને ખૂબ જ મોટી કાર્યવાહી કરી રહી છે અને એમાં પણ આત્મવિલોપન કર્યા, કેટલું બધું કર્યું, તો પણ હજુ સરકાર એમાં કંઈ ધ્યાન આપતી નથી. હવે એસઆઈટીની ટીમ હવે ખૂબ જ કામ કરી રહી છે અને એ ગામડે ગામડે ફરીને જે શંકાસ્પદ જે વ્યક્તિઓ છે એમને લાવીને પૂછપરછ કરી રહી છે. અને બીજું કે શાયદ ભવિષ્ય કે આગળ થોડા દિવસોમાં જયરાજ આહિરને પણ એમાં પૂછપરછ કરવામાં આવશે, એના પર FIR કરવામાં આવશે. પણ આ જ્યારે આ બધો મામલો બન્યો કેવી રીતે અને આમાં આટલો ઉગ્ર કેમ બન્યો એ તમે શાયદ જાણો કે આ બધા જે 8 આરોપી પકડ્યા તે પોલીસે એમને એક ક્લીન ચીટ આપી દીધી કે આમાં જયરાજ આહિર કે માયાભાઈ આહિરનો કોઈ આમાં હાથ નથી. ત્યારે આ કોળી સમાજ ખૂબ રાગ બહુ જ ખૂબ જ ઉગ્ર બન્યું અને ખૂબ જ ગુસ્સે થયું છે, કારણ કે નવનીતભાઈ ખુદ એ બોલે છે કે મને જે મારનારાઓ છે એનો હાથ આ જયરાજ આહિરનો જ છે, પણ પોલીસ એના ઉપર કોઈ કાર્યવાહી કે પૂછપરછ પણ કરતી નથી. હવે કોઈ પણ વાત છે કે આપણે કોઈ પણ ગુનો, શાયદ સામાન્ય ગુનો છે, આપણે શાયદ કહી દઈએ કે મને આને આમ કર્યું છે, તો આપણે ત્યાં એને પોલીસ છે એના ઘરે જઈને પૂછે છે કે મને આમ થયું છે તેમ થયું છે. પણ આ ભાજપના જે નેતા છે, એક સભ્ય છે, એ છે એટલે પૂછતા નથી ને. જો બીજો એક સામાન્ય માણસ આવો ગુનો કર્યો હોય તો એને કેટલી સજા કરવામાં આવોત? પણ આ કરે છે શું સરકાર? એમને કંઈક તો સમજવું જોઈએ ને. અને બીજું કે આ ખૂબ જ મામલો ખૂબ જ ઉગ્ર વધતો જાય છે, તો સરકારને એ બધાને ખબર જ છે કે આજે ગુજરાતમાં આજે ઉગ્ર આંદોલન તો ખૂબ ચાલી રહ્યા છે, તો સરકારને એવું કામ કરવું જોઈએ કે જે બંને પક્ષો છે એમને સામસામે સમજાવવા જોઈએ અને આ મામલો રફા દફા એટલે કે પતાવવો જોઈએ. પણ સરકાર ઉગ્ર ને ઉગ્ર વધારતી જાય છે, તો એને આવું કરવું જોઈએ નહીં. અને આવી નવી નવી અપડેટ આવતી રહે છે, જેના માટે તમે કેડી અપડેટમાં જોડ્યા રહો અને આવી નવી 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 માહિતી અમને જેવી હાથ ધરશે એવી તમને કહેતા રહેશું. બસ.